આજ રોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર જિલ્લાઓમાં એનડી પીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે આ મેન્ટરશીપ પ્રોગ્રામના તહેત ત્યાં એકત્રિત કરવામાં આવેલું રાજકોટ શહેરના લગભગ એકસો તેત્રીસ જેટલા જે અગાઉ એનડી પીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી એકસો સત્તાવનમાંથી એકસો તેત્રીસ લોકો આજે અહીંયા હાજર રહ્યા આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશીપ પ્રોગ્રામ હતા એને અંદર રાજકોટ શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશા મુક્ત ગુજરાતને સફળ બનાવવા માટે આ લોક ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય એના માટે આજે આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી છે આપણે પાઉડરમાં મારી બેનપડી પકડાઈ ગઈ હતી એમાં મારું નામ લીધું હતું એટલે હું સામેથી રજૂ થઈ ગઈ હતી એસઓજીમાં સામે ત્યાં જામનગર ઉપર રજૂ થઈ ગયું કીધું મારું નથી એટલે મારો મોબાઈલ નંબર નીકળ્યો અને મને લઈ ગયા હતા કેટલા વર્ષ પહેલાની ઘટના છે ત્રણ વર્ષથી ત્રણ વર્ષ પછી મારી માથે કોઈ કેસ નથી મારા મારી નહીં દેખાય ત્રણ વર્ષથી હું છૂટી ગઈ ચાર મહિના જેલમાં રહી ગઈ નશો એક અતિરેક જે યુવા પેઢીને દૂષણ છે આપણું બરોબર યુવા પેઢીને ખતમ કરવા માટેનું પગલું છે તો તેના વિરોધીમાં અત્યારે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કેવો કાર્યક્રમ લાગ્યો અને અન્ય લોકોને શું સંદેશો આપશો બહુ સારો કાર્યક્રમ છે એ બધું માણસ સુધરે આમાં બહુ સારું કામ છે જે આ કર્યું તો કેટલે નશા કરતા હશે મેકી દેશે વેચવાવાળા મેકી દેશે હારી લાઈન તો પકડશે અત્યારે અમારા ઘરે એમડી આપણાનું કરીશું એમિડેશનનું કામ બાંધણીનો દ્રેશ જામનગર થી જેતપુર થી ફરી ઘર ઘરે ધંધો કરીશ આ ત્રણ વર્ષ થી અમારે બેનપડી પકડાણી ને એમાં નામ લીધું તું ખાલી કે આ બે કે મારી બેન પડી છે બીજો કોઈ કેસ નથી રાજકોટ પોલીસ કમિશનર સાહેબ દ્વારા અહીંયા હાજરી આપીને ભાષા મુક્તિ માટે સારો એવો માર્ગદર્શન કાર્યક્રમ કરવો રાજકોટના અલગ અલગ જગ્યાએથી ભાષા મુક્તિ દ્વારા કાયદે અગેરકાયદેસર પ્રવૃત્તિએ દોડાયેલા લોકોને ભેગા કરીને એમના માટે એક મેન્ટર તરીકેનો પ્રોગ્રામ યોજવામાં આવેલો હતો એને અંતર્ગત અહીંના લોકોને સારું એવું માર્ગદર્શન આપીને નામનારા ટાઈમ માટે સારું એવું માર્ગદર્શન આપી એમને અલગ એ પ્રવૃત્તિથી દૂર કરીને સારું ભવિષ્ય આપવા માટેનું કામ કરવામાં આવેલું છે ખાસગર ગુજરાત પોલીસ તમે તમે શેનો નશો કરતા હતા કેટલા સમય પહેલા નશાના સભ્યો વળેલા હતા એકવાર બનેલી ઘટના હતી સમય જ્યારે ત્રણ ચાર વર્ષ સાડા ત્રણ વર્ષ પહેલાં જ્યારે સ્ટુડન્ટ કોલેજમાં ભણતા એ ટાઈમમાં થયેલી વાત કઈ પ્રકારનો તમે નશો કરતા હતા હવે આ કાર્યક્રમમાં હાજરી બાદ તમે અન્ય લોકોને શું સંદેશો આપશો અન્ય લોકોને પ્રેરિત પ્રેરિત કરવા માટે આ સિપી દ્વારા સાહેબ દ્વારા આ પ્રોગ્રામ આપ્યો છું છે પ્રથમ એન્ડરશ્રીપ દ્વારા જે લોકો ભૂલથી અથવા તો કોઈના કહેવાથી સમગાયેલા હોય છે તે લોકોને અલગ રીતે માર્ગદર્શન આપીને તેમાંથી દૂર કરવા માટેની આગ્રહ આગ્રહ કરવામાં આવેલો છે